પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિવ્યાંગ વ્યક્તિની રોજીરોટી છીનવી લઈ નિરાધાર કરવા બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આણંદ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર સુપ્રત કરાયું.
દિવ્યાંગોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, દિવ્યાંગોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, દિવ્યાંગોને.
દિવ્યાંગ વ્યક્તિની રોજીરોટી છીનવી લઈ નિરાધાર કરવા બાબતે આણંદ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરીને રજૂઆત કરવામાં આવી, જેમાં જણાવવામાં આવ્યું કે આણંદ જિલ્લાના નવરચના દિવ્યાંગ ફાઉન્ડેશનના નેજા હેઠળ મંત્રી ભરતભાઈ રોહિતના નેજા હેઠળ આણંદ જિલ્લાના તમામ દિવ્યાંગો એક જ દિવ્યાંગ ભાઈ કે જેમનું નામ સોમાભાઈ નારસિંહ પરમાર છે, જેઓ હરસિદ્ધ માતાવાળું ફળિયું, બોરસદ, આણંદના રહેવાસી છે, જેઓ અંધ દિવ્યાંગ છે, જેઓને છેલ્લા અઠ્યાવીસ વર્ષથી કાલુ ગ્રામ પંચાયત દ્વારા ઠરાવ કરી ગામના લોકોની સહસંમતિથી તેમને કેબિન ફાળવવામાં આવ્યું હતું, જેમાં ધંધો વ્યવસાય કરી પોતાનું અને ઘરનું ગુજરાન ચલાવી રહ્યા હતા. પરંતુ ગામના સરપંચ અને તલાટી કમ મંત્રી દ્વારા ગેરકાયદેસર રીતે તેમનું કેબિન તોડી પાડવામાં આવ્યું. જેઓએ સિવિલ કોર્ટ દ્વારા આપેલા નોટિસનો અનાદર કરી અને સરપંચને ગામના એકસો એસી જેટલા વ્યક્તિઓએ સમૂહમાં એક અરજી આપી હતી સોમાભાઈનું કેબિન યથાવત રાખવા માટે, પરંતુ સરપંચ અને તલાટી કમ મંત્રી મૌખિક બાર જણાની અરજીઓ આવી છે તેમ જણાવી અને કાર્યવાહી કરી. જો આ રીતે સત્તાનો દુરુપયોગ કરી અને કાયદો હાથમાં લઈ અને દિવ્યાંગ સોમાભાઈ નારસિંહ સાથે અયોગ્ય કાર્યવાહી કરી છે, તો આણંદ જિલ્લાના તમામ દિવ્યાંગોએ કલેક્ટર સાહેબને વિનંતી કરી છે કે આ ઘટનામાં યોગ્ય તપાસ થાય અને જવાબદાર વ્યક્તિ ઉપર કાર્યવાહી કરવામાં આવે. તેમજ સોમાભાઈ નારસિંહ પરમારની જે રોજીરોટી છીનવી છે તેમને પાછી આપવામાં આવે, તેમને નવું કેબિન ઊભું કરી આપવામાં આવે તેવી આણંદ જિલ્લાના તમામ દિવ્યાંગોની માંગણી છે. સાથે જ વિનંતી કરવામાં આવી છે કે આણંદ જિલ્લાના કોઈ પણ દિવ્યાંગો સાથે આવો અન્યાય થશે તો આવનાર સમયમાં તમામ દિવ્યાંગો ચલાવશે નહીં અને ઉગ્ર આંદોલન કરશે. અને સોમાભાઈ નારસિંહ પરમારને ન્યાય ન મળે તો તમામ દિવ્યાંગો બોતેર કલાકનો સમય આપે છે. જો આના પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થાય તો બોતેર કલાક પછી તમામ દિવ્યાંગો ગાંધી ચિંધ્યા માર્ગે ભૂખ હડતાલ પર ઉતરશે, તેના જવાબદાર જે તે લાગતા વળગતા અધિકારીઓ રહેશે. તો આ દિશામાં યોગ્ય કાર્યવાહી કરવા જિલ્લાના તમામ દિવ્યાંગો વતી સોમાભાઈ નારસિંહ પરમારને યોગ્ય ન્યાય આપવાની વિનંતી કરાઈ છે.
અ, ભરતભાઈ રોહિત. અ, અમારી સંસ્થા ચાલે છે દિવ્યાંગોની, નવરચના દિવ્યાંગ ફાઉન્ડેશન.
કઈ બાબતને લઈને આજે આવેદનપત્ર આપ્યું છે?
અમે અમારા એક દિવ્યાંગ ભાઈ નામે સોમાભાઈ નહરસિંહભાઈ પરમાર, જે કાળુ ગામમાં રહે છે, બોરસદ તાલુકાનું છે, અને એ અઠ્યાવીસ વર્ષથી એમનો ધંધો કરે છે, એમનું કુટુંબને ગુજરાન ચલાવી રહ્યા છે.
તો અમારી માંગણી એ છે કે સરપંચ સાહેબે એમનું કેબિન હતું એ ઉઠાવી લીધું છે, એ કેબિન બોતેર કલાકની અંદર પાછું મુકાઈ જાય એવી અમારી માંગ છે.
શું માંગણી છે?
નહીં તો અમે આણંદ જિલ્લાના દિવ્યાંગો ગાંધીજીના માર્ગે ભૂખ હડતાલ પર ઉતરીશું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.